આજથી થોડાક દિવસ પહેલા સરખેજ પોલીસે સુરેન્દ્રનગરના એક ભુવાની ધરપકડ કરી હતી, જે છેલ્લા સાત મહિનાથી અમદાવાદમાં રહેતો હતો. વાત કરવામાં આવે તો આ ભુવો છે તે એકના ચાર ગણા કરી આપીશું તેવી લાલચ આપીને લોકોને ભોળાવી ફૂસલાવીને તાંત્રિક વિધિ કરતો હતો. એટલું જ નહીં, જે લોકો તેની પાસે પૈસા કે વસ્તુઓ લઈને આવે તો તે પૈસા પડાવવા માટે સાયન્ટિફિક હત્યાનું કાવતરું પણ ઘડતો હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી હતી, જેમાં સરખેજ પોલીસે તેની ધરપકડ કરી હતી. જોકે સરખેજ પોલીસની કસ્ટડીમાં હાર્ટ એટેકથી એ ભુવાનું મોત થયું હોવાના પણ સમાચારો સામે આવ્યા છે. આ મામલામાં મહત્વના ખુલાસા થયા છે અને આ ભુવો સિરિયલ કિલર નીકળ્યો હોવાની વિગત પણ કહેવાઈ રહી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા સરખેજ પોલીસે એક ઓપરેશન પાર પાડ્યું હતું, જેમાં સુરેન્દ્રનગરનો ભુવો, જેનું નામ છે નવલસિંહ ચાવડા, તે છેલ્લા સાત મહિનાથી અમદાવાદમાં રહેતો હતો. જેમાં જે ફરિયાદી છે તે નવલસિંહ ચાવડા નામના જે ભુવો છે તેના સંપર્કમાં આવ્યા હતા અને ભુવાએ એકથી ચાર કરી આપવાની લાલચ આપી. તેણે જણાવ્યું કે તેની પાસે એવી ચમત્કારિક શક્તિ છે કે કોઈ પણ દાગીના હોય, પૈસા હોય, કોઈ પણ વ્યક્તિ તેની પાસે લાવે તો તે પોતાની તાંત્રિક વિધિથી આ કરી આપશે. ત્યારબાદ જે ફરિયાદી હતા તેમનો સંપર્ક ભુવા જોડે થયો ને ભુવાએ અવાવરું જગ્યા ઉપર ફરિયાદીને આવવાનું કહ્યું. હવે જે ફરિયાદી છે તે દાગીના તેમજ તમામ પ્રકારની વસ્તુ લઈને આવવાની વાત થઈ હતી, જેમાં ભુવાનો પ્લાન એવો હતો કે સોડિયમ નાઇટ્રેટ નામનો જે કેમિકલ છે તે કેફી પદાર્થમાં ફરિયાદીને આપી દઉં, પીવડાવી દઉં ને સાયન્ટિફિક હત્યા કરી દઉં ને જે દાગીના કે પૈસા લાવવામાં આવ્યા હોય તે પૈસા તે પડાવી લે. પરંતુ આ અંગે સરખેજ પોલીસને એક બાતમી મળે છે અને આ બાતમીના આધારે આ ભુવાનો પ્લાન નિષ્ફળ બને છે ને આ ભુવાની ધરપકડ કરી લેવામાં આવે છે. જે સંદર્ભમાં ભુવો સરખેજ પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં હતો અને આ દરમિયાન તેને હાર્ટ એટેક આવવાથી મોત નીપજ્યું હોવાના પણ સમાચાર સામે આવ્યા છે. એટલું જ નહીં, આ ભુવાની હાલ તપાસ કરવામાં આવી ત્યારે બાર જેટલી હત્યાઓની ઘટનાને અંજામ આપી ચૂક્યો છે. તે તાંત્રિક વિધિના નામે લોકોને આવી રીતે બોલાવીને સોડિયમ નાઇટ્રેટ જે વસ્તુ હોય, જે કેમિકલ હોય તે લોકોને પીવડાવીને એક બાદ એક હત્યા નિપજાવતો હતો ને તેણે પોતાની માતા, દાદી અને કાકાની પણ હત્યા નિપજાવી હોવાની વાત પોલીસ સપાટી ઉપર આવી છે. આ મામલાને લઈને શું કહી રહ્યા છે ઝોન સેવનના ડીસીપી શિવમ વર્મા આ મામલે, તે સાંભળી લો.
સોડિયમ નાઇટ્રેટ જેવું કેમિકલનો ઉપયોગ કરે છે. સોડિયમ નાઇટ્રેટને પાણીમાં કે શરાબમાં ગોલી જાય અને એમનો જો વિક્ટિમ છે એને પીવડાવી દે, એ વિક્ટિમ પંદરથી વીસ મિનિટમાં બેફાન થઈ જાય અને હાર્ટ એટેકનું પીએમમાં આવી જશે.
સર, અત્યાર સુધીમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા એને લીધા હશે કે કબૂલાત કરે છે?
લોકોને
કેમ કે બાર લોકોના મોત છે, એપ્રોક્સિમેટલી કેટલા રૂપિયા એને આવી રીતે બનાવ્યા હતા એ કોઈ તપાસમાં?
આ બધું તપાસનો વિષય છે, અત્યારે તપાસ ચાલુ છે.
સર, પરિવારજનોની પણ હત્યા કરી હતી તો એ કારણ શું હતું?
સાહેબ, સોડિયમ નાઇટ્રેટ ક્યાંથી લેતો હતો, કેવી
એક બોલો.
સાહેબ સોડિયમ નાઇટ્રેટ ક્યાંથી લાવતો હતો, કેવી રીતે મેળવતો અને સોડિયમ નાઇટ્રેટથી હત્યા થાય તે કેવી રીતે જાણતો, તેનું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ શું?
સોડિયમ નાઇટ્રેટ તે સુરેન્દ્રનગરમાં એક લેબોરેટરી છે ત્યાંથી લાવેલું હતું. વીસ રૂપિયાની સો ગ્રામ જેટલું હતું અને યા લોન્ડ્રી જેવું કામોમાં યુઝ કરે છે, ડ્રાય ક્લિનિંગમાં યુઝ કરેલ છે અને એની જાણ એને કોઈ બીજા બુઆજી ને કરેલી હતી એવી એવી જાણ મળેલ છે.
સર, પરિવારજનોની હત્યા કેમ કરી એ કોઈ સામે આવ્યું છે?
સાહેબ, એ ભુવાજી કોણ?
સોરી,
પરિવારજનોને ત્રણ હતા, એમની હત્યા કરી હતી, એમની તપાસમાં શું ખુલ્યું છે, શા માટે હત્યા કરી હતી?
શા માટે તે તપાસનો વિષય છે અને ગ્રાન્ડ મધર અને મધર અને એક બીજું કાકા છે એટલી માહિતી છે.
સાહેબ, આ જે બાર હત્યા થઈ એ બાર હત્યામાં મોટા ભાગે હાર્ટ એટેક જ આવ્યા, એક્સિડન્ટ થયા, કઈ રીતે મર્યા છે લોકો, બાર લોકો?
પોઈઝન જૈસા કે મેને બતાયા સોડિયમ નાઇટ્રેટ નાઇટ્રાઇટની કન્ઝમ્પશન થઈ હતી. આમાં કઈમાં અમુકમાં હાર્ટ એટેક જેવું સિમ્ટમ્સ હતા અને અમુકના પીએમ રિપોર્ટ અને તપાસમાં વિષય છે.
હા સાહેબ, એક યુવતીની તેને હત્યા કરી હતી, તેના ટુકડા પણ કરી દીધા હતા અથવા તો તેને પુરાવાનો નાશ પણ કર્યો હતો. કેવી રીતે તે બોડીનો નિકાલ કરતો અથવા જે નિકાલ કરતો તે ક્યાંનો બનાવ, શું વિગત?
આ બધું તપાસનો વિષય છે, તપાસ ચાલુ છે. આમાં
પેલા લોકોને આકર્ષવા માટે તે શું કરતો? પોતાની પાસે બોલાવવા માટે શું લાલચ આપતો?
આ બુવાજી તરીકે આપને ઓળખાણ કરે છે અને આ મેજિક કરી શકું અને મિરેકલ કરી શકું એવી એવી જાણ લોકોના કરે છે અને આમાં જો બધા વિક્ટિમ છે એમને એમને સાથે જોડાઈ જાય.
સાહેબ, આજે કેમિકલ જેની પાસેથી લાવે એની ધરપકડ કરવા માટે એને પકડવા નામ બામ કઈ સામે આવ્યું છે?
આ તપાસનો વિષય છે કે લીગલી વેચાણ કરી શકે કે નહીં અને અગર કોઈ ગેરકાનૂની કામ આમાં હતું, આમાં નીકળેલ છે તો જરૂર કાર્યવાહી હોગા.
હા સાહેબ,
સાહેબ, એના જે સંબંધી હતા એને શું રિલેશનમાં શું થતા જે?
હા સર, જે જે પોતાનો એને આશ્રમ બનાવે તો આશ્રમ કઈ જગ્યાએ બનાવે, તો આશ્રમમાં લોકોનો સંપર્ક કેવી રીતે કરતો, ત્યાં લોકો કેવી રીતે ભેગા થતા?
આશ્રમ સુરેન્દ્રનગર વઢવાણમાં છે અને આશ્રમમાં બુવાજી તરીકે એ કામ કરે છે અને વિભિન્ન લોકોના કોઈના તાબીઝ આપવાનું કામ, કોઈના એવું રીતે કોઈને બીમાર છે તો કરે કરે છે. એ નવલસિંહ ચાવડા નામનો વ્યક્તિ હતો. એમની ઉંમર બયાલીસ વર્ષ જેવી હતી. એની અટક ત્રણ તારીખને રાત્રે એક વાગે આસપાસ કરેલી હતી. આમાં સાત દિવસની રિમાન્ડ ઉપર હતા દસ તારીખ સુધી.
તપાસમાં એમનો બાર જેટલા મર્ડરની કબૂલિયાત કરે કરેલી છે. આમાં વિભિન્ન વિભિન્ન જે જે જેમ કે ત્રણ ગુના જો છે આ રાજકોટમાં છે, ત્રણ સુરેન્દ્રનગરમાં, એક આપના અસલાલીમાં છે, એમને ફેટલ દાખલ થયેલ છે, એક અંજારમાં, બીજા ત્રણ પરિવારવાળા જના હતા.
સાહેબ, આ
હતા ઝોન સેવનના ડીસીપી શિવમ વર્મા, તેમણે જે અલગ અલગ બાબતને લઈને ચોંકાવનારી માહિતી આપી છે, સાથે જ બાર જેટલી હત્યાઓની ઘટનાને આ સોડિયમ નાઇટ્રેટ નામના કેમિકલ વડે અંજામ આપી ચૂક્યો હોય ભૂવો, તે પ્રકારની પણ ચોંકાવનારી વિગતો ખુલી છે. તો કે એક બાદ એક આવી રીતે જે સિરિયલ કિલિંગની ઘટનાને અંજામ આપનાર ભુવા છે તેનું પણ મૃત્યુ નિપજ્યું છે અને તે તેરમી ઘટનાને પણ અંજામ આપવા જવાનો હતો, પરંતુ સરખેજ પોલીસને મળેલી એક બાતમીએ ફરિયાદીનો જીવ બચાવ્યો હતો અને આ સમગ્ર ઘટનાનો ભાંડાફોડ થયો છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.